ઉનાવા માર્કેટયાર્ડ ખાતે તમાકુની 1 લાખ બોરીની આવક. ઊંઝા નજીક ઉનાવા માર્કેટયાર્ડ ખાતે તમાકુની હરાજીનો પ્રારંભ થયો છે, જેમાં પ્રથમ દિવસે રેકોર્ડ બ્રેક તમાકુની આવક થઈ છે. પ્રથમ દિવસે જ 1 લાખ બોરી તમાકુની આવક થઈ છે. બેસ્ટ તમાકુના મણનો ભાવ રૂપિયા 3200 જોવા મળ્યો હતો. ઉનાવા એપીએમસીના પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને ખરું તોલ અને રોકડું નાણું મળી રહે છે. પોષણક્ષમ ભાવો મળતા ખેડૂતો અહીં માલને હરાજી માટે લાવે છે. ઉનાવા ગામે આવેલ માર્કેટયાર્ડ ખાતે તમાકુની હરાજીનો પ્રારંભ થયો છે, જેને લઈને મોટી સંખ્યામાં દૂર દૂરથી ખેડૂતો તમાકુ લઈને આવતા વાહનોની લાંબી કતારો લાગી હતી. તમાકુની રેકોર્ડ બ્રેક 1 લાખ બોરીની આવક નોંધાઈ છે. તમાકુનો ઊંચો ભાવ રૂપિયા 3200 અને નીચો ભાવ રૂપિયા 1750 સુધીનો જોવા મળ્યો હતો, જ્યારે એવરેજ ભાવ રૂપિયા 2000થી 2200 સુધીના જોવા મળ્યા હતા. ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ છે. ઉનાવા માર્કેટયાર્ડ ખાતે મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતો અહીં તમાકુ વેચવા માટે આવે છે. તમાકુની સિઝન 2 મહિના ચાલશે, જેમાં અંદાજિત 30 લાખ બોરી તમાકુની આવક થવાની ધારણા છે.
શું નામ તમારું?
પટેલ ચંદ્રકાંત વિઠ્ઠલભાઈ.
કેટલા વર્ષથી ખેતી કરો, શા માટે તમાકુ કરો છો અને ઉત્તર ગુજરાતમાં એ કેટલા અહીં આવતા હોય છે, ક્યાં ક્યાં?
અમે 30-35 વર્ષથી ખેતી કરીએ છીએ તમાકુની.
હા.
અને ત્યારથી ઉનાવા બજારમાં આવીએ છીએ.
હા.
સરખો સારો ભાવ મળે છે.
હા.
ગઈ સાલ 3251 મળ્યા હતા, આ સાલ 3200 આવ્યા.
આ વખતે? હા.
50 બોરી વેચી, બીજી હજી બાકી.
હા.
માલ અમને પોહાય એવો મળે માર્કેટમાં ભાવ.
હા. ઓકે.
આજે અમારે તમાકુની સિઝન ચાલુ થઈ. શરૂઆતમાં અમારા 3000થી 3200ના ભાવ ભર્યા અને લાખથી 1.25 લાખ બોરી જેવી આવક આવશે. આજે હજી પણ માલ આવવાની શરૂઆત ચાલુ જ છે.
ખાસ વાત કરીએ તો ગત વર્ષ કેવા ભાવ હતા અને આ વર્ષે કેવા ભાવ છે?
ગઈ સાલના ભાવ અને આ સાલની ભાવમાં ડિફરન્સ તો છે, પણ ભાવ સારા જ છે ખેડૂતોને. પણ હજી એ જો ખેડૂતને સંતોષ ના થાય, એનું કારણ કે જે વાવેતર કરે છે એ પણ ખર્ચા પ્રમાણે એનો ભાવ હજી સંતોષ જેવો ભાવ નથી.
હાલ એવરેજ ભાવ શું ચાલે છે?
એવરેજ ભાવમાં તો અત્યારે તમારે 1800થી 2500, 3000.
આગામી દિવસોમાં વધે એવું કઈ અનુમાન?
હા, આવક આ રીતે પકડી રહે તો ભાવ આ રીતે જ પકડી રહે અને જો આવક થોડી ઘટે તો ભાવ વધે.